દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, મારો ગઈકાલનો વિડીયો સાંભળનારાઓએ સાંભળ્યો હશે. એમાં અમુક લોકોને એને ખબર ન હોય એટલે કદાચ નહીં ગમ્યું હોય, પણ એને ધ્યાન રાખવું પડે કે જો ભાઈ તમને તો હજી કોઈ ઓળખતા નહીં હોય, કદાચ તમને ઓળખતા હોય તો તમારા પરિવારમાં, તમારા સગા સ્નેહીઓમાં અથવા તમારા મિત્ર મંડળમાં, પણ જે ભાલ સુરાપુરા ધામ એના ભુવા શ્રી દાનભાઈ પોતે, કે જેનો ઇતિહાસ હજારો માણસો જેને ત્યાં આવતા હોય, પણ એને જો ખરી ખબર પડે એટલે એ મેદાનમાં એવું બોલે, માઇક્રોફોન હાથમાં લઈ, અને એનો વિડીયો પણ જાહેર થાય કે ભાઈ આ જીવ ચોરાસી લાખ યોની ભોગવતો ભોગવતો માંડ કરી મનુષ્ય અવતાર એને મળ્યો છે, અને આ સમયની અંદર, આ મનુષ્ય અવતારની અંદર ચોક્કસ એ જાણી લેવું પડે કે આમાં હું કોણ છું. તો આ ભુવાની અને મેલડીની તરફદારી તાણનાર એવી કોમેન્ટ મેકનારને મારો આ વિડીયો દ્વારા સંદેશ છે કે તમે ભાઈ આ દાનભાઈ ભુવા કરતાં તો પાવરવાળા નથી ને, છતાંય જો એને કહી દેવું પડ્યું હોય, જે એક વખત એવું કહેતા હતા દાનભાઈ કે હું સોરાશી સિદ્ધ, તેત્રીસ કરોડ દેવ, બાવનસો વીર, ચોસઠ જોગણીનો આગેવાન છું, આવું જેનો વિડીયો ફરતો હતો. અને એ જ વ્યક્તિ હવે જો એમ કહેતા હોય કે હું કોણ છું એ જાણી લેવું જરૂરી છે. આ ભુવા દાનભાઈએ એવું નથી કીધું કે મેલડીને જાણી લેવી જરૂરી છે, કે સાવણને જાણી લેવી જરૂરી છે, કે રાવા રગતિયા ખીમડિયા ભીમડિયા ભૈરવ નરસિંહ કે પૂર્વેજને જાણી લેવા જરૂરી છે. માટે જો સમજાય ને તો સમજી લેજો, જે સમય છે તમારા પાસે, અને તમારી જેવી વાત, તમારી જેવી ભાષાનો ઉપયોગ હું ન કરી શકું, કારણ કે મને તો વિવેક છે અને મારી અંદર વિવેકનું ભાન છે. જે વિવેકહીન વ્યક્તિ હોય ને એ ગમે તેવી લવારી કરે રાખે, એથી કોઈ ફેર ન પડી જાય. પણ સાચી રાહ ઉપર મારે કોઈને લઈ જવાની તૈયારી નથી, પણ જો મારા બોલવા ઉપર, સંતોની વાત ઉપર જો વિચાર લઈ જાય ને તો કદાચ એના જીવનમાં પરિવર્તન થાય.
અને મારે ને તમારે ક્યારેક ફોન ઉપર વાર્તાલાપ થઈ હોય, પછી બીજું જે કાંઈ છે એ તો તમને જ ખબર છે કે તમારા માટે મેં શું કરી શક્યો હતો, એ હું અહીં કહેવા માગતો નથી. એટલે તમારે પહેલી તમારી મર્યાદામાં રહેવું પડે બોલવામાં પણ. અને જે માણસ પોતાની મર્યાદા ચૂકી જાય, જે વિવેક ચૂકી જાય, એ આ જગતમાં ક્યાંય ન હાલે. એટલે તમે તમારી મર્યાદામાં રહી અને તમને પ્રિય હોય તમારા દેવ તો તમે પૂંજો ને, અમે ક્યાં તમને ના પાડી છે? અમને એથી કાંઈ લેવા દેવા નથી. પણ સારી સમાજ જે રહીને એને મનુવાદી લોકોએ જે રોંગ દિશા બતાવી છે અને રોંગ રસ્તે જઈ રહ્યા છે, એને લાઈન ઉપર સાચા રસ્તા ઉપર લઈ જવા એ ફરજ છે. એટલે અમે કહીએ છીએ, સ્વીકારવું ન સ્વીકારવું એ તો વ્યક્તિગત વાત છે, એમાં તમને તકલીફ ક્યાં થઈ? એટલે પછી પાછું બીજું તો હું તમને શું કહી શકું, કારણ કે મારામાં એ થિયરી મારી નથી, મારા એવા ગુણ નથી, મારી ભીતરમાં એવી ભાવના નથી. પણ આપ જે ભાષા કરો છો ને એ ખરેખર વ્યાજબી નથી. માટે આપે ખરી ભાષામાં આવવું જોઈએ. અને સાચી રાસ હજી તમને કહું છું, તમે ભલે મને કોમેન્ટ કરીને કીધું હોય, પણ એમ છતાંય હું તમને કહું છું કે હજી તમે જે માનીને બેઠા છો ને એ એક દી તમારે છોડવું પડશે, કારણ કે એ સત્ય નથી અને તમને ખુદને પણ ખબર છે. પણ તમે હીરો બનવાની કોશિશ કરી રહ્યા છો. પણ ભાઈ એમ હીરો ન બનાય. હીરો બનવા માટે ક્યારેય ભાવ ન હોવો જોઈએ, ક્યારેય એમાં વિચાર ન હોવો જોઈએ કે મારે કંઈક બનવું છે. અમારે કોઈને કાંઈ બનવું નથી. હીરો મારે બનવાની જરૂર જ નથી. હું શું છું એટલું જ મારે જાણવાની જરૂર છે. મારે શું કરવું જોઈએ એ મારે જાણવાની જરૂર છે અને મારે સ્વીકારવાની જરૂર છે. અને મારે જે કરવું પડતું હોય એ હું કરી રહ્યો છું, એમાં આમાં કોઈને પણ લેવા દેવા નથી. અને હા, તમને કાંઈ તકલીફ થઈ હોય મારો આ વિડીયોના આધારે તમે જે કોમેન્ટ કરો છો તો એ બાબતે આપણે આમને સામને આવીને બેન ચર્ચા કરી લઈએ, એમાં શું ફેર પડી જાય? અને એ જો પાવર હોય, તમે જો કોઈ જે કહી રહ્યા છો એનો, તો એને કહો ને એ મને કંઈક કહેવા આવે, અથવા તો મારી જબાન બંધ કરી દે એમાં પાવર હોય તો. પણ એસા કભી નહીં હોગા, ક્યોંકિ એ વાતમાં પાવર નથી. પાવર તો આ બોલે ને એ એક જ સત્ય છે, જે આમાંથી બોલવાવાળો વ્યો જાય ને એટલે વાત પૂરી થઈ જાય. માટે સાચી રાહ જે રહી ને હજી સમય છે તમારા હાથમાં, અને સમજાય ને તો સમજી લેજો. આ મારે મારી તમને ભલામણ છે. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.